રાજકોટના જેતપુરમાંથી નીકળતી ભાદર નદીમાં કેમિકલયુક્ત પ્રદૂષિત પાણી ઠાલવવામાં આવતા ખેડૂતોમાં રોષ જોવા મળી રહ્યો છે. અનેક વખત રજૂઆત છતાં કોઈ કાર્યવાહી થતી ન હોવાનો ખેડૂતોનો આક્ષેપ છે. રોષે ભરાયેલા ખેડૂતોએ નદીના પટમાં બેસી વિરોધ વ્યક્ત કર્યો, જેને લઈને જીપીસીબી તંત્ર દ્વારા ફરી પાણીના સેમ્પલ લેવાની કામગીરી હાથ ધરાઈ.
ભાદર નદીમાં પ્રદૂષણને લઈને ખેડૂતોમાં હલ્લાબોલ. ભાદર નદીના પટમાં બેસીને ખેડૂતોએ કર્યો વિરોધ. ખેડૂતોના વિરોધ બાદ જીપીસીબીનું તંત્ર થયું દોડતું. પાણીના સેમ્પલ લેવાની હાથ ધરી કાર્યવાહી. રાજકોટ જિલ્લાના જેતપુરની ભાદર નદીમાં ઠલવાઈ પહેલા પ્રદૂષિત પાણીને લઈને ખેડૂતોએ હલ્લાબોલ કર્યો. લોકમાતાને પ્રદૂષિત કરી રહેલા પ્રદૂષણ માફિયાઓ વિરુદ્ધ કાર્યવાહી કરવાની માંગ સાથે ખેડૂતોએ કેરાળી નજીક ભાદર નદીના પટમાં બેસીને વિરોધ પ્રદર્શન કર્યું અને પ્રદૂષણ માફિયાઓ તેમજ જીપીસીબીના અધિકારીઓ વિરુદ્ધ નારેબાજી કરી.
આ જે તમામ કાંઠાળ વિસ્તારના ગામો છે એની અંદર આ દૂષિત પાણી, પ્રદૂષિત પાણી જે વહે છે તે માલઢોરને, ખેડૂતોને, બધાને નુકસાન કરે છે. ઘણી વખત રજૂઆત કરવા છતાં આ બેરી સરકાર કાનમાં લેતી નથી અને પ્રદૂષિત પાણીના સેમ્પલ લઈને પહોંચાડે છે, પરંતુ ઉપર જતા સેમ્પલ બદલી જાય છે અને નેગેટિવ રિપોર્ટ આપી દે છે અને કોઈ પણ હજી સુધીમાં પગલાં લેવાના નથી. તો આ સરકાર સત્વરે પગલાં લે અને ખેડૂતોનું વિચારે અને માલઢોર જે રાખતા હોય એનું પણ વિચારે અને બંજર થતી ખેતીને અટકાવે.
તો આ પરિસ્થિતિમાં કોઈ જાનવર કે કોઈ ખેતીમાં વાપરવા લાયક પાણી નથી. આ પાણી ખેતીમાં વાપરીએ તો ખેતીમાં મોલ પણ બળી જાય છે. તો તમે આ નજારો જોઈ શકો છો, જે કે જેમ ચોમાસે પૂર આવે એમ આજ આ 40 વર્ષથી આ પાણીનું પૂર આવે છે. પછી આ પાણી કોઈ ફિલ્ટર થતું નથી. જો ફિલ્ટર થતું હોય સંપમાં ક્યાંય પણ, તો આવી રીતે આ સિલિકેટ કે આ નજારો ન હોય. સેમ્પલ લઈ જતા હોય તો અમે ખેડૂત એના સાથે જાય સેમ્પલ સાથે. તો આ તમે જોઈ શકો છો કે આ પાણી કોઈ વાપરવા લાયક છે નહીં. સેમ્પલ લઈ જાય છે તો આ પાણી અમે ખેડૂત પણ પી હાલો, અને એ બધા અધિકારી આવે એને એક એક ગ્લાસ પાઈને અમે પીવા તૈયાર છે. પછી એને ખબર પડે કે આ પાણી ખરેખર પીવા લાયક છે કે નથી.
ખેડૂતોનું કહેવું છે કે ભાદર નદીમાં 2, 4 નહીં પણ 40-40 વર્ષથી પ્રદૂષિત કરવામાં આવી રહી છે અને જે અંગે રજૂઆતો કરવામાં આવી છે. જીપીસીબી દ્વારા સેમ્પલ પણ લેવામાં આવ્યા હતા, પરંતુ યોગ્ય કાર્યવાહી નથી થતી. જીપીસીબી દ્વારા ખેડૂતોને એવો જવાબ આપવામાં આવ્યો છે કે આ પ્રદૂષિત પાણી નગરપાલિકા દ્વારા ઠાલવવામાં આવે છે, ત્યારે નગરપાલિકાને દૂષિત પાણી ઠાલવવાની મંજૂરી કોણે આપી તેને લઈને ખેડૂતો સવાલો કરી રહ્યા છે.
સેમ્પલ ભરી જાવ તો એમ કહે છે નગરપાલિકાનું પાણી આવે છે, બરોબર? તો નગરપાલિકાનું પાણી હાલો મહિના દિવસ પછી આવતું હોય, તમે પહેલાં બંધ કરાવો નગરપાલિકાનું પાણી અને પછી તમે સેમ્પલ ભરવા આવો. એટલે એક સેમ્પલ અમે ભરી અમારી પાસે રાખી, એક સેમ્પલ તમારી પાસે રાખો, તમે અમને બોલાવશો ને ત્યારે અમે આવશું એ સેમ્પલ ચેક કરવા માટે. અને એ લોકો એમ કહેતા હોય કે આ નગરપાલિકાનું પાણી આવે છે, તો આ નગરપાલિકાનું જો પાણી આવતું હોય તો પહેલાં તમે બંધ કરાવો અને પછી તમારા છોકરાને બધાને લઈને આવો અહીંયા. એક અમે પીએ અડધો લીટર અને અડધો લીટર તમે પીવો અને તમારી ઘરે લઈ જાઓ ને તમે બધાને પીવડાવો, પછી તમને ખબર પડશે કે આ પ્રદૂષણ છે કે શું છે એમ.
અને ન્યૂઝની સામે જીપીસીબીના અધિકારીઓએ એક એવો વિડીયો બનાવ્યો છે કે ખેડૂતો અમને ખોટી રીતે હેરાન કરે છે અને ખોટી રીતે અમને બદનામ કરે છે. હવે એને એવું કીધું કે અમે સેમ્પલ લઈ આવ્યા છીએ સરદારપુરથી, પણ વાસ્તવિકતા એ છે કે આ અમારી સામે ખેડૂતની સામે એક સેમ્પલ લ્યો અને સીલ પેક કરો, અને એ સીલ પેક જ્યારે તમારી લેબની અંદર ખુલે ત્યારે જે ખેડૂતોની સિગ્નેચર હોય એને સાથે રાખીને ખોલો. હવે અત્યારે જીપીસીબીના અધિકારીનો એક લૂલો બચાવ છે કે નગરપાલિકાનું પાણી છોડવામાં આવ્યું હતું, તો નગરપાલિકાને કોઈ એવી ઓથોરિટી ગુજરાત સરકારે કે જીપીએફસીએ કોઈ લેટર આપ્યો હોય કે તમારે આ પ્રદૂષણ આ નદીમાં ઠલવવું?
એટલે અધિકારીનો ભગવાને હારા દી દીધા છે, રાજકારણીને હારા દી દીધી છે. માણસ મરી જાય અને આ ઢોર મરી જાય એટલે ત્યાં સુધી તમારે ધ્યાન નથી દેવાનું થતું. વિચાર તો કરો, ભગવાને તમને ખુરશી દીધું છે, તમને છૂટાવ્યા છે, તો તમારી કાંઈ કરવાનું નથી થતું. જરાક ભગવાનનો ડર રાખો, ઊંચી આંગળી કરીને ભગવાનનો ડર રાખીને તમે એકવાર તમારા ભગવાન સામું જુઓ કે આપણે શું કરી રહ્યા છે. પૈસા હાટુથી પતન થાય છે.
નદીના પટમાં ખેડૂતોના વિરોધને જોતા જીપીસીબીની ટીમ દોડતી થઈ હતી અને નદીના પાણીના સેમ્પલ લેવાની કાર્યવાહી ફરી વખત હાથ ધરી. જોકે અગાઉ લેવામાં આવેલા સેમ્પલને લઈને તેમણે કશું કહેવાનું ટાળ્યું હતું.
ગામ લોકોની હાજરીમાં અમે બે સેમ્પલ કલેક્ટ કરેલ છે અને એમની માંગણી એવી હતી કે ભાઈ, એક સેમ્પલનો હિસ્સો અમને આપો, એટલે વોટર એક્ટના કાયદા પ્રમાણે સેમ્પલને 1/2 કરી અને અડધો હિસ્સો એમને આપવામાં આવેલ છે. સેમ્પલમાં લાખનું સીલ સ્થળ ઉપર મારવામાં આવેલ છે તથા અમારી સાઇન અને ખેડૂતોની સાઇન સાથે એમને એક સેમ્પલ સોંપવામાં આવેલ છે.
ખેડૂતોની એવી માંગ છે કે વારંવાર જીપીસીબી સેમ્પલ લે છે પરંતુ કાર્યવાહી નથી થતી, આ બાબતે શું કહેશો?
ને એ બાબતે તો મારે કશું જ કહેવાનું નથી.
એવો પણ આક્ષેપ કરાઈ રહ્યો છે કે કોઈ ડાઇંગ પ્રિન્ટિંગ એકમો દ્વારા પ્રદૂષિત પાણી નદીમાં ઠાલવવામાં આવે છે. જોકે જેતપુર ડાઇંગ પ્રિન્ટિંગ એસોસિએશનના પ્રમુખનું કહેવું છે કે ડાઇંગ પ્રિન્ટિંગનું એકમોનું જે પાણી છે તે નદીમાં નહીં પણ ટ્રીટમેન્ટ પ્લાન્ટમાં જાય છે.
એ પાણી અરે અમારે કોઈ લેવા દેવા નથી. એસોસિએશનનું પાણી જે અમારા 1700 યુનિટ છે એ ટેન્કર દ્વારા પાણી સંપમાં નાખે છે એ આપ લોકોને પણ ખબર જ છે અને અનેકવાર આના શૂટિંગ થયા છે. એ પાણી અમારું સીધું બંધ પાઇપલાઇનની અંદર ટ્રીટમેન્ટ પ્લાન્ટે જાય છે. એટલે અમારું કેરાડી અહીંથી 15 કિલોમીટર દૂર છે અને ત્યાં કદાચ કોઈ અજાણ્યા શખ્સો કે કોઈ નાખતા હોય કે ડાઉન સ્ટોપમાં કોઈ કરતા હોય તો એને ઉપર પોલીસ પગલાં લેવા જોઈએ અને એને પૂરી દેવા જોઈએ. અમે પણ એમાં સાથે છીએ.
એક તરફ રાજ્યમાં સ્વચ્છતાને લઈને સરકાર દ્વારા અભિયાનો ચલાવવામાં આવે છે, બીજી બાજુ જેતપુરમાં વર્ષોથી ભાદર નદીમાં ગંદકી ફેલાવનાર તંત્ર પકડી શક્યું નથી, જેને લઈને જીપીસીબીની કામગીરી સામે અનેક સવાલો ઉઠ્યા છે. ખેડૂતોનો આક્ષેપ છે કે સેમ્પલના રિપોર્ટ નેગેટિવ લાવીને તંત્ર પ્રદૂષણ માફિયાઓને બચાવી રહી છે. જો નદીમાં કરવામાં આવતું પ્રદૂષણ બંધ નહીં થાય તો આગામી દિવસોમાં ઉગ્ર આંદોલન કરવાની ખેડૂતોએ ચીમકી ઉચ્ચારી.